તમારું શરીર ઈચ્છે એટલું પાણી તમારે એને આપવું જોઈએ. જો તમે તેને પાણી નહીં આપો, તમારા શરીરને પૂરતા પ્રમાણમાં પાણીનો પુરવઠો નહીં મળે તો તમે ડિહાઇડ્રેશનનો શિકાર થશો. આ પાણી છે એ અમૃત સમાન પણ કામ કરે છે અને તમારા શરીરમાં જો તમે ધ્યાન નહીં રાખો અને ખોટી રીતે તમે એને પીધા કરશો તો તમને તે નુકસાન કરતા પણ છે. એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે કે કઈ રીતે પીવાથી તે ફાયદો કરે છે અને કઈ રીતે પીવાથી તે નુકસાન કરે છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, ઉઠીને નૈણા કોઠે તમે એક ગ્લાસ પાણીનું સેવન કરશો તો તે અમૃત સમાન કામ કરે છે. એટલે તમારા ત્રિદોષને શમ રાખે છે, તમારા શરીરના નકામા જે તત્વો છે તેને મળમૂત્ર દ્વારા બહાર ધકેલે છે, તમારા મળને ઢીલો પાડીને તેને શરીરની બહાર ધકેલે છે, મળદ્વાર દ્વારા બહાર ધકેલે છે, તમારા શરીરને તાજગીનો અહેસાસ કરાવે છે અને આખો દિવસ તમને આનંદ અને ઉલ્લાસ સાથે તમારો પસાર થાય છે. એ જ પાણી તમે નાસ્તો કર્યા પછી તરત જ એનું સેવન કરશો તો હોજરીનો અગ્નિ મંદ પડે, પાચનના મુદ્દા ઊભા થાય. તમારો હોજરીનો અગ્નિ મંદ પડે એટલે ભોજન બરાબર પચે નહીં અને ભોજન બરાબર પચે નહીં એટલે એમાંથી ત્રિદોષજન્ય વિકારો ઉત્પન્ન થાય. પોતપોતાની તાસીર પ્રમાણે વાયુ, પિત્ત કે કફના દોષો ઉત્પન્ન થાય. અને એમ છતાં પણ તમે ન સમજો ને સતત તમે લોકો આ ભૂલો કરો તો મોટી બીમારીઓ પણ થઈ શકે છે. તો એકનું એક પાણી એ સવારે નૈણા કોઠે તમે સેવન કરશો તે અમૃત સમાન છે ને નાસ્તા પછી તરત જ તમે લોકો સેવન કરશો તો તે નુકસાન કરતા છે. તો આ પાણીને તમારે ક્યારે સેવન કરવું જોઈએ? તો નાસ્તો કર્યા પછી કલાક જેવો સમય જવા દેવાનો છે, ત્યારબાદ તમારે તેનું સેવન કરવાનું છે. નાસ્તા પછી તરત જ એનું સેવન નથી કરવાનું. હવે આપણે બપોરનો સમય આવ્યો તો બપોરે ભોજન જે તમે કરવા બેસો છો એની એક કલાક પહેલાં પાણી પીધેલું હોવું જોઈએ, ત્યાર પછી નહીં. જમવાનો સમય હોય, જ્યારે તમારે જમવું હોય એના એક કલાક પહેલાં તમારે લોકોએ પાણી પી લેવું જોઈએ. અને ભોજન તમે કરી લ્યો અને તમે ભોજન કરી લ્યો એની એક કલાક પછી તમે પાણી પી શકો છો. ભોજન કર્યા બાદ તરત જ તમારે પાણીનું સેવન નથી કરવાનું. હા, વચ્ચે ભોજન કરતી વખતે તમે એકાદ બે ઘૂંટડા મધ્યમાં પી શકો છો. આ રીતે કરશો તો તમને તે અમૃત સમાન કામ કરશે, તમને તેના ફાયદાઓ જણાશે, તમારો હોજરીનો અગ્નિ મંદ નહીં પડે. પરંતુ અમુક લોકોને એવી બેડ હેબિટ્સ છે કે તડકામાંથી આવ્યા, થાકી ગયા હોય એટલે તરત જ પાણી પી લે છે, ભરપેટ પાણી પીવે છે, પછી તરત જ 5, 10, 15 મિનિટ થાય એટલે તરત જ જમવા બેસી જાય છે. આવું કરવાથી એના હોજરીનો અગ્નિ મંદ પડી ગયો હોય અને તમે ભોજન કરો એટલે એ ભોજન પચતું નથી અને એ ભોજન જ્યારે પચે નહીં એટલે તે અપચામાં કન્વર્ટ થાય. પરિણામે કબજિયાત, વાયુ, પિત્ત, કફ માથું દુખવું, આવા અનેક નાના મોટા રોગમાં તે વિભાજિત થઈ જાય છે. એટલે આ ભૂલ નહીં કરતા. અને બીજી ભૂલ કે જમીને તરત જ અમુક લોકોને પાણી પીવાની ટેવ હોય છે, અમુક લોકોને જમીને તરત જ આમ એક ગ્લાસ તો પાણી પીવા જોઈએ, જેને આપણે કહીએ કે આ નડે છે તો આપણું માનતા નથી, પરંતુ જમીને તરત તમે લોકો પાણી પીશો એટલે તે તરત જ અપચામાં કન્વર્ટ થઈ જશે, હોજરીનો અગ્નિ મંદ પાડી દેશે અને પાચન ક્રિયામાં વિક્ષેપ ઊભો કરશે. એટલે તરત પાણી નથી પીવાનું, 1 કલાક પછી પાણી પીવાનું છે. હવે સાંજનો સમય આવ્યો તો સાંજના સમયે પણ સેમ ટુ સેમ આ જ રીતે કે જમ્યાના પહેલાં 1 કલાક પછી અને જમ્યા પછી 1 કલાકનો સમય તમારે લોકોએ આપવો જોઈએ. જો તમે સમય નહીં આપો તો તમને તે નુકસાન કરતા છે, પરંતુ આ રીતે પાણીનું સેવન કરશો તો તમને તે નુકસાન કરતા બિલકુલ નથી. હવે તમે ફળ ફ્રૂટ ખાતા હોય એની ઉપર તરત જ પાણી નથી પીવાનું, એમાં કેળા ઉપર તો તરત જ પાણી ન જ પીવું જોઈએ. આ અપચામાં કન્વર્ટ થશે અને તમને બરાબર પચશે નહીં, અને પચશે નહીં એટલે કેળા ઉપર પાણી પીશો અને તે તમે પચે નહીં એટલે તમને કફમાં તે રૂપાંતરિત થઈ જશે અને ભરપૂર કફ થવાની શક્યતા ઊભી થશે. એટલે કોઈ પણ પ્રકાર કેળા નહીં, કોઈ પણ પ્રકારના ફળો હોય એના ઉપર તરત જ પાણી ન પીવું જોઈએ. આ વસ્તુને બરાબર ધ્યાન રાખજો. તો આ પાણી છે તે અમૃત સમાન પણ કામ કરે છે. અમૃત સમાન એટલે કે તમારા કોઠાને શુદ્ધ રાખે, તમારા ત્રિદોષને સમ રાખે, તમને તાજગીનો મહેસૂસ કરાવે, તમારા શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ વધારે, તમારા શરીરના કબજિયાતને મટાડે. પરંતુ આ જ પાણી તમે ખોટી રીતે એને પીવાનું રીત હશે તો તે નુકસાન કરતા પણ સાબિત થઈ શકે છે. બસ થોડુંક ધ્યાન રાખવાનું છે, એટલે તમે તમારા શરીરમાં નિરોગીતા પ્રાપ્ત કરી જ લેશો. વિડીયોના અંતમાં હવે તો લોકો ખૂબ જ હેલ્થ બાબતે એલર્ટ થઈ ગયા છે, સમજી ગયા છે. ઘરમાં ફ્રીજમાં પાણી નથી મૂકવાનું, નથી મૂકવાનું, નથી મૂકવાનું. ઠંડુ પાણી હંમેશા નુકસાન કરે છે. ઠંડા પાણી પીવાના ક્યાંય ફાયદાઓ નથી. ઠંડુ પાણી તો તમારે મૂકી જ દેવાનું છે. આ વસ્તુનું એક મારું માન રાખજો અને તમારા શરીરને નિરોગી રાખવાના પ્રયત્ન કરજો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.